નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં રામનવમી પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. bhavnagar ખાતે vishv hindu parishad દ્વારા ramlalla ની shobhayatra કાઢવામાં આવી હતી. bhavnagar ના પરિમલ વિસ્તારમાં આવેલ તપસ્વી બાપુની વાડી ખાતેથી નીકળેલી shobhayatra માં ramlalla નો રથ, tractor, jeep, mini train, bike સાથે ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. shobhayatra માં vishv hindu parishad, bajarangdal અને durgavahini અખાડાની ટીમના દાવપેચે લોકોમાં આકર્ષણ જમાયું હતું. આ shobhayatra Sant Kanwarram Chowk, Kalanala, jail road, Chavdi gate, Panwadi, Jashonath Chowk, MG road, Khargate, Diwanpara road, Haluriya Chowk થઈને ભીડભંજન મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી.